મનપાની ચૂંટણીના ગણતરીના કલાકો જ હવે બાકી રહ્યા છે, ત્યારે અમે હાલ વોર્ડ નંબર 11 પર આવી રહ્યા છીએ. અમારી સાથે વોર્ડ નંબર 11માં હિતરક્ષક સમિતિ જુનાગઢના વિકાસને લઈ સતત ચિંતિત છે અને તેવા જ જે હિતરક્ષક સમિતિના અમૃતભાઈ દેસાઈ પણ અમારી સાથે જોડાયેલા છે. આપણે સીધા જ અમૃતભાઈ દેસાઈ સાથે વાત કરશું. ત્યારે આ વોર્ડમાં કેટલી સુવિધા છે અને શું કહેવા માગો છો તમે?
સુવિધાની જો વાત કરીએ તો 2002માં કોર્પોરેશન અમલમાં આવ્યું ત્યારથી આજ એટલે કે 2025માં 23 વર્ષ સુધી માત્ર પ્રાથમિક સુવિધાના એટલે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીના કામો જ થયા રાખ્યા છે. નવું ડેવલપમેન્ટ કંઈ થયું જ નથી. એમ છતાં પણ આજે રસ્તા, પાણી, ગટર આ બધી જ વ્યવસ્થાઓ વારંવાર તોડભાંગ, વારંવાર પેલાને કારણે પૂરતું પાણી પણ નથી અપાઈ શકાણું. આજે વોર્ડ નંબર 11ની વાત કરીએ તો વોર્ડ નંબર 11માં 40% વિસ્તારને તો કોર્પોરેશનની નળની વ્યવસ્થા જ નથી કે પાણીની સુવિધા પણ નથી. જે કંઈ છે અને જે કોઈ લોકો ચૂંટણી લડી રહ્યા છે એમાં અમે નથી પડવા માંગતા, પણ અમે તો જુનાગઢના હિતની વાત કરીએ તો જુનાગઢના હિત માટે વિઝન સાથે કોઈ ચૂંટણી લડતું હોય એવું અત્યારે દેખાતું નથી. કારણ કે વિઝન જુનાગઢ અને નવું જુનાગઢ એ દિશામાં કોઈનો પણ પ્રયાસ હોય એવું અત્યારે લાગતું નથી.
મેં એવું પણ સાંભળ્યું છે સાહેબ કે હિતરક્ષક સમિતિ છે એ વિકાસને લઈને જે જુનાગઢમાં નથી થયો એને લઈને જે આ વખતે છે એ ચોક્કસ વિકાસને લઈને નીકળ્યા હશે તેવા લોકો સાથે છે, તો તમે કોની સાથે છો?
અમે 100% જે લોકો ટૂંકમાં જે છે ને વિઝન જુનાગઢ સાથે ને વિકાસની વાતો લઈને નીકળશે ને ખાલી વાતો લઈને નીકળશે નહીં, કારણ કે 5 વર્ષના ભ્રષ્ટાચારી શાસનને કારણે જુનાગઢ ખૂબ પરેશાન થયું છે, અતિશય પરેશાનીનો ભોગ બન્યું છે. માત્ર ઘડીક થઈને ખાડા કરવા, ઘડીક થઈને લાઈનો નાખવી, ઘડીક થઈને ગટર નાખવી. આ વિસ્તાર એટલે બહુ જૂનો વિસ્તાર, નગરપાલિકા વખતનો આ વિસ્તાર છે. એમાં આજની તારીખે પ્રાથમિક સુવિધાની ચિંતા કર્યા કરવાની તો નવી વાતો ક્યારે કરશો? 23 વર્ષ સુધી જો પ્રાથમિક સુવિધાની ચિંતા કર્યા કરો અને હજુ પણ પાણીની કે પેલી ન આપી શકતા હો તો હું માનું છું કે આ બધું ખૂબ વિઝન વગરની વાત ચાલી રહી છે. એટલે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ આ વખતે બિલકુલ નિષ્ક્રિય હોય એ દિશામાં છે, કોંગ્રેસ પણ નિષ્ક્રિય હોય એ દિશામાં છે. એટલે જે કોઈ લડશે
તમે સાહેબ એમ કહો છો કે નિષ્ક્રિય એવું લાગી રહ્યું છે, પણ ભાજપ તો એવો દાવો કરે છે કે અમારી 55 સીટ આવે છે.
દાવો તો બધાને કરવાનો અધિકાર છે અને ગત 5 વર્ષના શાસનમાં પ્રદેશના મોવડી મંડળે પંડિત દીનદયાળજીની વિચારધારા જે લુપ્ત થઈ એની ચિંતા નથી કરી, એટલે અમારે લોકોએ હૈયા વરાળ સાથે બહાર આવવું પડ્યું છે. આજે પંડિત દીનદયાળજીની વિચારધારાને ખૂન કર્યું છે એવું હું સ્પષ્ટ શબ્દોમાં કહીશ. અને હજુ પણ ભારતીય જનતા પાર્ટી પ્રદેશના મોવડી મંડળની આંખ ન ખુલતી હોય તો અમે આગામી દિવસોમાં ખોલીને બતાવશું.
વિસ્તારની વાત કરીએ તો આ વિસ્તારમાં શું શું ડેવલપમેન્ટની જરૂરિયાત તમને લાગી રહી છે? રોડ રસ્તા તો અત્યારે હાલત ખરાબ જ છે, એ સિવાય તમને શું લાગી રહ્યું છે? 11 નંબરમાં શું ઘટે?
ડેવલપમેન્ટની દિશામાં જઈએ તો ઘણું બધું ડેવલપમેન્ટ ઝંખી રહ્યું છે જુનાગઢ, પણ મૂળભૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીમાંથી જ ક્યારેય બહાર ના આવ્યા. એટલે કે પાણીની લાઈન ના આપી શક્યા, ગટર ના આપી શક્યા, આપ્યા તો પાછી તોડી, રસ્તા ના આપી શક્યા, આપ્યા તો પાછા તોડ્યા. ટૂંકમાં એ જ પ્રક્રિયા સતત ને સતત ચાલતી રહે. દર વર્ષે રસ્તા થાય, તૂટે, દર વર્ષે પાણીની લાઈનો તૂટે, દર વર્ષે ગટરની લાઈનો તૂટે, દર વર્ષે ટૂંકમાં સ્ટ્રીટ લાઇટો ભંગાર થઈ જાય. તો આની આ પરિસ્થિતિમાંથી જ 22 વર્ષ સુધીનું કોર્પોરેશન બહાર નથી આવ્યું, એ ખૂબ દુઃખની લાગણી છે. એટલા માટે હું કહું છું કે જો 22 વર્ષ સુધી પ્રાથમિક સુવિધાઓથી જુનાગઢ વંચિત રહેતું હોય તો પછી બીજી અપેક્ષા તો કેમ રાખવી? નવા નવા ડેવલપમેન્ટ
અમૃતભાઈ, તો કરોડો રૂપિયા સરકારે આપ્યા છે વિકાસ પાછળ, એ રૂપિયા ક્યાં તમને દેખાણા?
1560 કરોડ રૂપિયા વપરાણા એવો દાવો થયો છે. બંને પક્ષોએ કર્યો છે દાવો કે અમે વાપર્યા છે ને એક કે છે એમણે વાપર્યા નથી. જે કંઈ હોય, હું તો એમ કહું છું કે 1560 કરોડ રૂપિયા જમીન નીચે દટાયા છે, ભૂગર્ભમાં દટાયા છે, ભ્રષ્ટાચારમાં દટાયા છે અને માત્ર ને માત્ર એમાંથી ભ્રષ્ટાચાર જ થયો છે.
તમારી દ્રષ્ટિએ?
એ સ્પષ્ટપણે મારો આક્ષેપ છે ને આ આક્ષેપ હું પુરવાર કરવા તૈયાર છું.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.